હેલો ફ્રેન્ડ્સ, કેમ છો વડોદરા? ચાલો, આજે હું તમને લઈ જવાની છું સોમવારી કપડા માર્કેટ, જે તમે સોમા તલાવથી ડીમાર્ટ તરફ જશો અને દશામાનું મંદિર આવશે, બસ એની બાજુમાં જ ભરાય છે.
ડ્રેસ મટીરીયલ
તો પહેલાં તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને
કેટલા વાળા છે ડ્રેસ?
સાડી ત્રણસો છે,
મારા વિડીયોઝને લાઇક અને શેર જરૂર કરજો.
હોય તો આ એ બધા સાડી ત્રણ
આ બધા આ પ્યોર કોટન આવશે
સાડી ત્રણસો પ્યોર કોટન.
Pure cotton.
અને આ છે તે ટુકડા છે, બે મીટરનું કટ.
એ બે મીટર આવશે, દોઢસો રૂપિયા. બે મીટરનું કટ,
જો ગાઈઝ, આ બે મીટરના કટ પ્યોર કોટન છે. અને ઓઢનાનું શું છે?
એ સો રૂપિયા.
સો રૂપિયા.
દુપટ્ટો નહીં.
કાકા, આ બાજુ બધી સાડી કોટનમાં છે?
આ ડોલા સિલ્ક છે, આ કોટન છે, છસો રૂપિયા વાળી કોટન વાળી છે, ઓલી સાતસો, આ પાંચસો રૂપિયા.
આ મસ્ત. આનું શું છે? હમ પાંચસો રૂપિયા.
હમ
પછી આ બધી
આ આ બધી એક બે બે ત્રણ, આ બધી પાંચસો વાળી, આ છસો, આ છસો વાળી, આ સાડી સાતસો વાળી,
પાંચસો વાળી છે. અને આ બધી સાડી સાતસો વાળી. અને આ બાંધણીમાં શું સાડી જ છે?
આ સાડી જ છે, આ બસો વાળી.
બસો વાળી કોટન છે ને ભાભી?
હમ આ સાડા
જો
હમ
ત્રણસો વાળી
મસ્ત છે.
કોટનની છે, મસ્ત છે.
હમ અને આ સાડા ત્રણસો વાળી.
હમ
આમાં યલો કલર નથી?
યલો તો હમ આમાં છે, આમાં છે.
યલો નથી, આ પિંક છે.
આમાં છે.
હમ એ કાઢો તો લહેર્યું કાકા. જો ગાઈઝ, આ બધી જ સાડી છે ને કોટનમાં છે, સાડી ત્રણસો.
હમ મસ્ત છે. પહેરવા હોય. હમ
પીઠીમાં પહેરવા વધુ છે.
કોનું લગ્ન છે?
જો આ પાલો
હમ મસ્ત. હમણાં તો બધા વ્હાઈટ બ્લાઉઝમાં પહેરી દેવાની.
હમ સારી છે, કાપડ સારું છે.
અને આ બ્લાઉઝ.
હમ અને આ બ્લાઉઝ છે.
White blouse. હમ
કેટલા વાગે આવી જાઓ તમે અહીંયા?
ત્રણ વાગે.
ત્રણ વાગ્યા
ત્રણ વાગે આવી જાઓ. અને સાંજ રાત્રે
રાત્રે,
હવે અહીંયા શું છે, અમે
આઠ નવ વાગ્યા સુધી?
હા,
આઠ નવ વાગે, અમે સુરત થી આવી એટલે વહેલા નીકળી જઈએ.
ઓકે. હમ
એટલે આઠ વાગ્યા સુધી હોય.
આઠ વાગ્યા લગીને હોય.
અહીંયા તમને બધી જ્વેલરીઝ પણ મળી જવાની છે ને એ પણ એકદમ રિઝનેબલ રેટમાં.
પછી એડિટિંગ કરો તમે.
જો આગળ આ બંગડી છે.
બધી વીસ વીસ રૂપિયા.
કેટલા વાળી બંગડી છે બધી? વાહ, જુઓ ટ્વેન્ટી ટ્વેન્ટીમાં. અને આ આ શું છે?
માથામાં.
ઓહો, જો વીસ રૂપિયામાં સરસ છે.
હમ
નહીં, હજુ લાગે જ છે, બધી બંગડી જ છે.
આ બધી જો ભાભી.
સો ગાઈઝ, જુઓ, તમને અહીંયા આવા ફ્લાવરવાળા ચીપિયા એ પણ ટ્વેન્ટી રૂપીઝમાં જ મળવાના છે. પછી બીજી પણ એક સ્ટાઇલના અહીંયા ચીપિયા મળે છે, એ પણ તમને ખાલી ટ્વેન્ટીમાં જ મળશે. અને જુઓ, બતાવું તમને.
એટલે આમાં બ્લાઉઝ પીસ નથી.
જો ગાઈઝ, આ સાડી તમે જોઈ રહ્યા છો
સેમ આવે. હા,
સાતસો રૂપિયાની છે. જો આ એના કલર્સ છે, વન પેલો એક વાદળી, પછી પીચ.
વીડિયો પિસ્તા અને એની બાજુમાં પીચ કલર.
જો આઈ રહ્યા.
આઈ રહ્યા.
કેટલા છે માસી એના?
આના સાતસો રૂપિયા
સાતસો રૂપિયા. રિઝનેબલ થશે.
થશે ને? બ્લાઉઝ અંદર બ્લાઉઝ.
પછી આ બાજુ આ આ કેવી છે? આ સાડી છે
આ નેટ છે, સાડી બને છે.
એટલે કાપડ છે.
હમ
અને આ બધી સાડી
આ બધી સાડી સાતસો, આઠસો, પાંચસો, ચારસો
કોટનમાં ખરી?
છે ને કોટન.
બતાવો ને મને કોટન વાળી
જો આ કોટન વાળી બધી.
કેટલા વાળી છે?
આ છસો.
છસો વાળી.
ભાવ થઈ જશે.
ભાવ કરશો?
હમ
જો ગાઈસ, છસોમાં કે સાડી છે, પણ અહીંયા રિઝનેબલ રેટમાં કરી આપશે.
પટોળા.
જો આ બતાવું તમને, જો આ વ્હાઈટ પ્લેન પિંક સાથે ક્રીમ કલર.
આ ગીતાબેન લાયા ને? હા, પટોળા.
પછી આ સાઈડ જુઓ.
આ રેડ વાળી બહુ મસ્ત છે.
હમ રેડ વાળી સરસ છે.
એ કેટલા વાળી માસી? આ આઠસો રૂપિયાની.
ભાવ કરી આપશે.
મસ્ત છે.
જો ગાઈઝ, અહીંયા તમને કાપડ બી મળી જવાના છે. શું ભાવથી સ્ટાર્ટિંગ છે?
કાપડ આપણે એમ સાઠથી સ્ટાર્ટિંગ છે, પચાસથી સ્ટાર્ટિંગ છે, ચાલીસથી સ્ટાર્ટિંગ છે.
ચાલીસ, પચાસ, સાઠ વાળા કયા
મીટર.
હા, ચાલીસ, પચાસ, સાઠ.
છે બતાવો ને? કયા છે બતાવો.
આ છે સાઠ રૂપિયા કોટન.
આ સાઠના કોટન,
હા, પ્યોર કોટન.
આ પચાસ.
આ પચાસના રિયોન.
ચાલીસ.
પચાસના રિયલ.
પચાસ કહીએ પણ ચાલીસમાં આપી દઈએ, પ્યોર રિયોન.
અને આ કેટલા વાળા?
આ પણ પચાસ રૂપિયા મીટર.
અને આ
હા, હા, સાઠ રૂપિયા પ્યોર કોટનમાં.
આ કેટલા કીધા આના? સાહીઠ. પછી આ બાજુ
આ બધા
આ આ વાળા નબ્બે રૂપિયા મીટર.
નબ્બે રૂપિયા
અને આપણે આ સાટન છે પ્યોર, પચાસ રૂપિયા મીટર.
સાટીન વાળા. હમ આ લાઇનિંગ વાળા.
હા, લાઇનિંગ વાળા સાઠ રૂપિયા મીટર. એ પણ
ઓકે.
સાડી પણ છે, બધું
આ બી પચાસ રૂપિયા વાળા.
પચાસ રૂપિયા મીટર છે.
આ લાવો તો, આ લાવો ના પચાસ વાળા.
સાટન છે. હા,
તો જુઓ ગાઈઝ, અહીંયા તમને ચાલીસ, પચાસ, સાઠ રૂપિયામાં કાપડ મળી જવાના છે.
સાડી પાંચસો પાંચસો વાળી સાડી છે.
સાડી પાંચસો પાંચસોમાં મળશે. પાછું રિઝનેબલ બી કરી આપો છો.
હા, પણ થઈ જશે.
હમ.
આ શું છે? ચણિયા છે?
ના, એ ચણિયા નહીં. ચણિયા યાર, આ ચણિયા ખાલી તેરસો રૂપિયા. આખા ચણિયા જો,
ચોલી છે, વાહ, કેટલા વાળી છે?
ચોલી આખું બારસો રૂપિયા, ખાલી બારસો રૂપિયા.
વાહ,
જાનમાં પહેરવાની.
બારસો રૂપિયા.
કલર બી સારો છે.
જો ગાઈઝ, આ બારસો રૂપિયાની ચોલી
બધા જ કલર છે એમાં.
બધા કલર છે.
છે, કલર.
હા
અને એનો આ બતાવો ને, બ્લાઉઝ બતાવો.
હા, બ્લાઉઝ પણ સારું છે એનું બ્લાઉઝ.
સારી છે.
મસ્ત છે નહીં?
આ બ્લાઉઝ છે એનું.
ઓઢનો દુપટ્ટો ખાલી નેટ વાળું મસ્ત છે.
ચાલે ને નેટ વાળો ચાલે ને, સારો છે.
ચાલે ચાલે મસ્ત લાગે. હા, કલર કયા કયા છે?
કયા કલર્સ ક્યાં છે?
કલર એમાં એક આ રહ્યો, બાકી ઘરે છે કેરી વાળા છે, બધા કલર છે એમાં. ઘરે ભૂલી ગયા છે, મોબાઈલમાં છે.
અને આ યલો.
એટલે સુરત થી આ ટાઈપના કોટનના કુર્તી સેટ મળી જશે પાંચસો માં બે.
પાંચસો માં બે.
પાંચ
નાયરા કટમાં છે.
જો આ પાંચસો માં બે. આ બધા જ પાંચસો માં બે છે.
હા, બધા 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 કોટન,
જો ગાઈસ, આ બધા પાંચસો માં બે પ્યોર કોટન આવશે. પ્યોર કોટન આવશે.
pure cotton,
જો મસ્ત છે યાર, આ આ કલર ફાઇન છે.
આ લગાડ છે.
હા, આ કલર સારો છે.
ફૂલ સાઈઝ છે. મારા મારા સાઈઝ બતાવ.
કઈ સાઈઝ સુધી મળશે કાકા?
Four X L.
Four X L સુધી.
એક્સલ વાળી જોઈએ તો તમારે
અને આ સિંગલ કુર્તી,
પાંચસો માં બે.
આ આ બતાવ નીચે વાળી. એ બતાવ ને હમણાં. પ્લેન છે. હોય એ.
આ લખોનીમાં.
હા,
જો આ કુર્તી છે પાંચસો ની બે.
પીટીમ પહેરવાનું પણ હવે સારી પહેરવાની.
હા લા, મસ્ત છે શોર્ટમાં
અરે શોર્ટ ટોપ છે.
હા, પાંચસો ની.
પેન્ટની પહેરવાની.
મસ્ત છે.
તો જુઓ, અહીં તમને આવી ફૂલ ઘેરવાળી ચણિયાચોળી પણ મળી જવાની છે. પચીસો રૂપિયા કહે છે, પણ તમને બે હજારમાં આપી દેશે એવું આ માસી કીધું છે. તો વિડીયો જોઈને જશો તો તમને ભાવ પણ કરી આપશે. પછી જુઓ, આ એક હું તમને બતાવું છું, એકદમ ફૂલ ઘેરવાળો ચણિયો છે અને એનો દુપટ્ટો તો બહુ જ ફાઇન છે. પર્સનલી મને આ પેર ખૂબ ગમી. આમાં કલર કોમ્બિનેશન બહુ ફાઇન ફાઇન છે. ડિઝાઇન પણ બધી અલગ અલગ તમને મળશે. જો એક આ ટાઈપનો માસી બતાવી રહ્યા છે, એવો ચણિયો મળી જશે. આ માર્કેટમાં તમને પ્યોરની અજરક પ્રિન્ટની સાડીઓ, પ્યોર બાંધણીની સાડીઓ એ પણ મળી જવાની છે. પચીસો રૂપિયા કહે છે, પણ તમને બે હજારમાં આપી દેશે. અને જો તમે ભાવતાલ હજુ કરી શકતા હોવ તો તમે કરાવીને લઈ શકો છો ઓછા ભાવમાં. એમાં કલર ખૂબ ફાઇન ફાઇન હતા. પછી પટોળા હતા, એના પંદરસો રૂપિયા હતા. અને દુપટ્ટા પણ અહીં તમને મળી જવાના છે પ્યોરના. બ્લુ કલરવાળી સાડી જોઈ રહ્યા છો, એમાં એક મરૂન કલર તમને મળી જશે. કાપડ ખરીદીને સ્ટીચ કરીને તમે પહેરતા હોવ તો તમને અહીંયા લેસ, લટકણ બધું જ મળી જવાનું છે. જુઓ, આ દસ રૂપિયા મીટર લેસ છે અને આ બધી દસ રૂપિયા મીટરની, અને જે આ તમે જોઈ રહ્યા છો એ બધી પાંચ પાંચ રૂપિયા મીટરની લેસ છે. આગળ જુઓ, આ ટાઈપની પણ લેસ અહીંયા મળી જશે. પ્લેન સાડી લઈ અને તમે કોર્નરમાં બી લગાવી હોય તો આખી તમને આ પાંચ મીટરની મળી જશે. શું છે લટકણનું આ?
સો રૂપિયાનું એક.
સોનું એક, એટલે આ આખું એક હે ને.
તમને ખાવો પડે છે.
હો, બસ આટલો આવે એ આટલો.
જો આ સો રૂપિયાનું એક લટકણ,
આ સોનું છે, આ પચાસની જોડી આવે.
આ પચાસની જોડી, એક એક
જોડી. આમાં કલર મળશે, આ બધા કલર મળશે. આ એક એકના ભાવ. આમાં બે છે, આ અલગ, આ અલગ, એમ સોનું તો
માપીને તો આપ્યું બેન. ડાયરેક્ટ જ માપ.
સો રૂપિયા.
હા, હાથીથી હાથથી જ.
અમારે હાથથી જ ના, પણ મેજર ટેપ લેવા બે તો મેળ જ ન આવે.
પાછો ફોન આવ્યો. સો રૂપિયા. તો જુઓ, આ ટાઈપના તમને મલ્ટી કલરના ફૂલ ઘેરવાળા દુપટ્ટા તમને ત્રણસો, અઢીસો, ચારસો રૂપિયા સુધી મળી જશે. જો અહીંયા પ્લાઝો, પછી આ ટાઈપના ટોપ નાની ગર્લ્સ માટેના, સિંગલ બોડી હોય એના માટે બી ચાલી જશે. જો આ લાગેલા છે. હા, આ ચાલે.
આની કેવી લાગતી
જો આ ટાઈપના રૂપિયા. જો આ શર્ટ તમને બસો રૂપિયામાં અહીંયા મળી જવાના છે. ટ્રેક પેન્ટ દોઢસો રૂપિયા. આ ટાઈપના ટ્રેક દોઢસો રૂપિયાના મળી જશે. પછી આ ટી શર્ટનું છે ભાઈ?
દોઢસો રૂપિયા ટી શર્ટ.
જુઓ, આ ટાઈપની ટી શર્ટ દોઢસો રૂપિયામાં. સારી છે ટી શર્ટ. એક જ ભાવ કે કંઈક થશે રિઝનેબલ? એક જ ભાવ.
જો આ ગેટની અંદર આવતા જ તમને બોયઝ માટેનું કલેક્શન મળી જવાનું છે સોથી દોઢસો રૂપિયામાં.
કયો કલર છે બીજો?
જો આ કાકા પાસે અહીંયા તમને ઓઢણી સો રૂપિયામાં, સો રૂપિયા, દોઢસો રૂપિયા અને બસો રૂપિયામાં કુર્તી, શોર્ટ ટોપ આ ટાઈપના બધું જ મળી જવાનું છે. જો આ ભાભીએ પકડ્યું છે, આ ટોપ દોઢસો રૂપિયામાં મળી જવાનું છે.
દોઢસો રૂપિયા.
પછી આ ગાઉન છે તે તમને ચારસો રૂપિયા ચારસો રૂપિયામાં મળી જવાનું છે. ત્યારબાદ આ એક છે કુર્તી છે, આ ટાઈપની ઘણી કુર્તી છે, કલર્સ બી બહુ બધા મસ્ત છે, એ તમને ખાલી દોઢસો રૂપિયામાં મળી જવાની છે. જુઓ આ કુર્તી.
પેલી એક હતી ને ભાભી, એ લગાવો.
પછી આ બધા ટોપ તમને દોઢસો રૂપિયામાં જ મળી જવાના છે.
એ ખોલી.
આ બધા દોઢસો રૂપિયામાં મળી જવાના. આ દોઢસોમાં ને શોર્ટ છે, લો ને આ ખોલો ને.
આ લે લો.
જો આ એક દોઢસો રૂપિયામાં.
આ છે.
યસ, એ દૂસરા રંગ है, अब क्या છે એ સાઈઝ એને કમ્પ્લીટ છે, એના પેર પ્રમાણે લો.
એ જ.
જબલાથી.
જુઓ આ છે દશામાનું મંદિર અને બસ એની બાજુમાં જ તમને સોમવારી કપડા માર્કેટ જોવા મળી જશે, જે દર સોમવારે બપોરે ત્રણ વાગ્યાથી લઈને રાતના આઠ વાગ્યા સુધી ભરાય છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સેમ નેમથી મારા ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટને પણ ફોલો કરી દેજો. ચાલો નવા વિડીયો સાથે ફરીથી મળીશ. Bye, take care.